તો રાજકોટના ગોંડલની સ્કૂલની હોસ્ટેલમાં ધોરણ 10ના વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. ધોળકિયા સ્કૂલની હોસ્ટેલમાં આ બનાવ બન્યો હતો. બે રૂમ પાર્ટનર અને હોસ્ટેલના બે વિદ્યાર્થીઓએ પીડિતને ઢોર માર માર્યો હતો. આ બનાવ બાદ વિદ્યાર્થીને હોસ્પિટલ ખસેડાયો હતો. પીડિત વિદ્યાર્થીનું કહેવું છે કે બનાવ બાદ તેની પાસે એક શિક્ષકે માફીપત્ર લખાવ્યું હતું, તો સ્કૂલ સંચાલકોએ વાલીને મોડે જાણ કરી હોવાનો પણ આક્ષેપ થયો છે. આ બનાવ બાદ વાલીઓએ પોલીસને રજૂઆત પણ કરી છે. આ તરફ બી ડિવિઝન પોલીસે પીડિત વિદ્યાર્થીનું નિવેદન પણ લીધું છે.
તો ઉખેરી મારા જાતિ પ્રત્યે જાતિવાદ ઉપાડી અને બોલ્યા કે એવું બધું કહી અને મને માર મારવામાં આવ્યો અને મેં તેને એક ભૂલથી ગાર દેવાઈ ગઈ તે માટે મને પટ્ટા અને પાટા ટીકાના માર મારવામાં આવ્યા. અને સવારે જ્યારે હું તૈયાર થઈને સ્કૂલે ગયો ત્યારે મેં મારા ક્લાસ ટીચરને જાણ કરી. ક્લાસ ટીચર અમારા કેમ્પસ ડાયરેક્ટર પાસે લઈ ગયા. એક ધ્રુતિ મેડમે મને માફીપત્ર લખાવવામાં આવ્યું અને માફીપત્ર લખાવતા સમયે ધ્રુતિ મેડમ એમ કહેતા હતા કે એક હાથે કદી તાળી વાગતી નથી, તારો પણ કંઈક વાંક હશે એટલે આ બધું થયું છે. એવી રીતે કહી મને ભાવિન સરના રૂમમાં લઈ જઈ અને સુવડાવી દેવામાં આવ્યું.
પછી મેં જોયા પછી ખબર પડી કે આ લોકોને પટાના માર માર્યા છે, બટકા ભર્યા છે અને એવું બધું કર્યું છે. એટલે માનસિક ત્રાસના હિસાબે બહુ એ લોકોએ માર માર્યો હતો અને 2થી 2.5 કલાકમાં સુધી મને ત્યાં બેહાડી રાખ્યો હતો સાહેબ. તે પછી મને છોકરાને મારા ભેરો કર્યો હતો એવો. પછી મેં છોકરાને પૂછ્યું, કીધું શું થયું બેટા? તો કે મને આ જાતિવાદીના હિસાબે મને માર માર્યો છે અને માને મારવા હાટું બીજા રૂમમાં લઈ ગયા હતા. મારા રૂમમાં મને માર્યો નથી, બીજા રૂમમાં મને માર્યો. અને કાલે રાતે 1:30 વાગે બનાવ આ બીનો, બરોબર? કાલ રાતે 1:30 વાગે બનાવ બીનો અને આ દિવસના 4 વાગે મને સાહેબ 4:30 મને ફોન કર્યો.
ગૂગલ પરથી નંબર લઈને ઓનલાઈન ટિકિટ બુકિંગ અને કેન્સલેશન કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. આવા જ ગુનામાં સાયબર ફ્રોડ માટે કુખ્યાત જામતારા ગેંગના આરોપીઓ ઝડપાયા છે. રેલવે ટિકિટ બુકિંગ કેન્સલ કરવાના બહાને 1.90 લાખથી વધુની છેતરપિંડી કરનાર ઝારખંડના જામતારાના 3 આરોપીઓની વલસાડ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ફરિયાદીએ રેલવેની ટિકિટ કેન્સલ કરાવવા રેલવે કસ્ટમર કેરનો નંબર સર્ચ કરી ફોન કર્યો હતો, જેમાં સામેથી અજાણ્યા લોકોએ ફોન રિસીવ કરીને યાત્રીને વિશ્વાસમાં લઈ વોટ્સએપ લિંક મોકલી, બાદમાં તેના આઈડી પાસવર્ડ મેળવીને નેટ બેન્કિંગથી ફરિયાદીના ખાતામાંથી 3.20 લાખની બે લોન ક્રેડિટ કરાવી અને 1.95 લાખ અન્ય ખાતામાં ટ્રાન્સફર પણ કરાવી લીધા. ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા આરોપીઓ જામતારા જિલ્લા જેલમાં કસ્ટડીમાં હોવાનું સામે આવ્યું, જેને ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરીને વલસાડમાં લાવવામાં આવ્યા. આરોપીની પૂછપરછમાં અન્ય ગુનાઓના ભેદ પણ ઉકેલાઈ શકે છે.
તો બોટાદના ગઢડામાં એક સપ્તાહ પહેલા એટીએમ તોડીને થયેલી 36.66 લાખની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે સિક્યોરિટી ગાર્ડ સહિત 4 આરોપીઓને ઝડપી લીધા છે. 19 જાન્યુઆરીએ પોલીસ સ્ટેશન સામેની શેરીમાં આવેલા એસબીના એટીએમમાંથી 36.66 લાખની ચોરી થઈ હતી, જેની તપાસ દરમિયાન પોલીસને સિક્યોરિટી ગાર્ડ પર શંકા જતા ઉલટ તપાસ કરી, જેમાં ગાર્ડ ભાંગી પડ્યો અને ગુનાની કબૂલાત કરી લીધી. આરોપી આર્થિક સંકળામણના કારણે પોતાના ભાઈ અને મિત્રો સાથે મળીને ચોરીનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરી. આરોપી નીરજ ટેકનિકલ જાણકાર હતો, જેથી ભાડેથી ગેસ કટર લાવી ઇલેક્ટ્રિસિટી બંધ કરીને એટીએમ તોડ્યું અને ચોરી કરેલા રૂપિયાનો થેલો લઈ મિત્રો સાથે ભાઈની વાડીમાં પહોંચ્યો હતો. હાલ પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના આધારે છેલ્લા 4 દિવસથી તપાસમાં લાગેલા હતા અને આજરોજ આ ગુનાની તપાસના કામે એ જ એટીએમ ગાર્ડ ઉપર એક નીરજ ઉર્ફે ભાણો અર્જણભાઈ ચાવડા, જે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે, એને આ ગુનાને અંજામ આપેલો છે.
તો ધોરાજી એમએલએ મહેન્દ્ર પાડલિયાનો વિડીયો વાયરલ થયો છે. હળવી શૈલીમાં મહેન્દ્ર પાડલિયા બોલ્યા, કહ્યું 5 લાખની લીડ મારી કેમ કરવી? 5 લાખની લીડનું અત્યારથી મને ટેન્શન આવી ગયું. ધોરાજી ઉપલેટામાંથી લીડ ન થાય મારાથી જયેશ રાદડિયા અને જયરાજસિંહને કહેવું પડશે. 1.25 લાખની લીડમાં મદદ કરજો. જયેશભાઈ અને જયરાજસિંહ મદદ કરે તો લીડમાં વાંધો ન આવે. ગોંડલ ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
થોડુંક અઘરું છે ધોરાજી ઉપલેટામાં. એટલે મને ટેન્શન ક્યારથી કરી ગયું છે તમને કહું કે 5 લાખની લીડની પાટલી સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં કીધું 5 લાખમાં મેં કીધું મારવું ક્યાં? એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું કે તમે 1.25 લાખનું કરી નાખો પૂરું, એટલે મારે કઈ બહુ વાંધો ન આવે, બરાબર ને? મારે તોય છતાં અમે વિચાર કર્યો છે, અમે સ્થાનિક કાર્યકર્તા હોય, અમે સ્થાનિક કાર્યકર્તા જે પાંચે મંડળ છે, પાંચે પાંચ મંડળના ટીમમાં અમારા પ્રભારી અહીં બેઠા છે, બધાએ નક્કી કર્યું કે આપણે 3 ગણા કરવા છે. એટલે પાર કરીને છત્રીનો વાત હતી, તો પછી એમાં રમેશ બાપા કે છત્રી નહીં હાલે, 51,000. એટલે હવે ટેન્શનમાં છું, અમારા વિસ્તારના કાર્યકર્તા અહીંયા આવ્યા છે, આપણે એક જ કામ કરવું જોઈએ. સાહેબ મારું એવું સૂચન છે નમ્ર કે આપણે કાંઈ કરવાનું નથી. સાહેબ જે વાતાવરણ આખા સમગ્ર દેશમાં ઊભું કર્યું છે, આપણે બૂથની મતદાનની વ્યવસ્થા જ ગોઠવવાની છે.
તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર પ્રદેશ ઇલેક્શન કમિટીની બેઠક મળી. આ બેઠકમાં સ્ક્રીનિંગ કમિટીના સભ્યો હાજર રહ્યા. ગુજરાત સ્ક્રીનિંગ કમિટી ચેરમેન રજની પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક થઈ. સ્ક્રીનિંગ કમિટી રચના થયા બાદ પહેલીવાર આ બેઠક મળી છે. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષ નેતા અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા. તો અર્જુન મોઢવાડિયા, ગ્યાસુદ્દીન શેખ, લાલજી દેસાઈ સહિતના નેતાઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ગુજરાત સ્ક્રીનિંગ કમિટી ચેરમેન રજનીભાઈ પાટીલનું નિવેદન, લોકસભા માટે ઉમેદવાર પસંદગી અંગે ચર્ચા કરીશું. કેવા ઉમેદવાર પસંદ કરવા તે બધા સાથે બેસીને નક્કી કરીશું. ગુજરાતમાં વધારેમાં વધારે તાકાતથી લડીશું ચૂંટણી. આપ સાથે ગઠબંધન અંગે બેઠકમાં ચર્ચા પણ કરીશું. તો લોકસભાની એક પણ બેઠક ન હોવા છતાં રાજનીતિમાં ઉથલપાથલની શક્યતા.
हमारी स्ट्रैटेजी यही रहेगी कि हम सबसे अधिक से अधिक ताकत से चुनाव लड़े। मुझे मालूम है कि आप बोलेंगे आपका तो यहाँ पे एक भी सीट नहीं है, लेकिन राजनीति में उथल पुथल होती रहती है and I think we will bounce back.
Vadodara Harni boat દુર્ઘટના બાદ સુરત જિલ્લા વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે અને જિલ્લા કલેક્ટર દ્વારા એક મહત્વની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં કેટલીક કડક સૂચનાઓ અને નિયમોનું પાલન કરવા માટેના આદેશ જારી કરાયા છે. હવેથી જે તે બોટ કોન્ટ્રાક્ટર દ્વારા સ્થળ ઉપર તાલીમબદ્ધ તરવૈયાઓ રાખવા માટે આદેશ કરવામાં આવ્યા છે. માર્ગદર્શિકા અનુસાર જે તે બોટ કોન્ટ્રાક્ટર દ્વારા તાલીમ બાદ માણસોને રાખવા, કેપેસિટી કરતાં વધુ માણસોને ન બેસાડવા, વધુ લાઈફ જેકેટ રાખવા, સ્ટાફને પૂરતી તાલીમ આપવી જેવા અનેક મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે આ માર્ગદર્શિકાનું પાલન ચુસ્ત રીતે થાય છે કે નહીં તે અંગે મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ નિયમો અને આદેશોનું પાલન ન કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અને એના સાથોસાથ અમુક અહેવાલો દરેક વિભાગ પાસેથી અને દરેક સંસ્થા પાસેથી મંગાવવામાં આવેલા છે. એમાં આપણે પ્રથમ તો કુલ કેટલા વેસલ્સ અત્યારે કાર્યરત છે એની ગણતરી કરવામાં આવશે, એનું રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં એ ચકાસણી કરવામાં આવશે, એની યાંત્રિક ગુણવત્તાનું પ્રમાણપત્ર સંસ્થા દ્વારા રજૂ થયેલું છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે. એના બાદ એમને જે તરવૈયાઓ છે અને બોટના વેસલના ચાલક છે એમની તાલીમના સર્ટિફિકેશન વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ સેફ્ટી ઇક્વિપમેન્ટ નિયમોનુસાર મૂકેલું છે કે નહીં, ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ ડિપાર્ટમેન્ટની એનઓસી લીધેલી છે કે નહીં, એ બધી ચકાસણી કરવામાં આવશે.
વડોદરા હરણી ખાતે બનેલી બોટ અકસ્માતની ઘટના બાદ સુરત કલેક્ટર સફાળા જાગ્યા છે અને બોટને લઈને નિયમો નવા બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને કલેક્ટર દ્વારા બોટિંગ માટેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. બોટિંગ કોન્ટ્રાક્ટ ધરાવતા વ્યક્તિઓએ તાલીમબદ્ધ કર્મચારીઓ રાખવા માટેના આદેશ કર્યા છે. સાથે સાથે જે બોટ છે તેમાં જેટલા મુસાફરોની કેપેસિટી હોય તેના કરતાં વધુ મુસાફરો ન બેસાડવાની સૂચના આપવામાં આવી છે. અને સૌથી મહત્ત્વની વાત કરવામાં આવે તો જે બોટમાં બેસે છે તે લોકોને સેફ્ટી જેકેટ, એટલે કે જેટલા વ્યક્તિ છે તેના કરતાં વધુ સેફ્ટી જેકેટ રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. બોટ સંચાલક સાથે સંકળાયેલા કર્મચારીઓને જરૂરી તાલીમ આપવા માટેની માર્ગદર્શિકા જાહેર કરી છે. નિયમ અને નીતિ નિયમોનું પાલન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. એટલે કે બરોડા ખાતે બનેલી ઘટના સુરતમાં ના બને તેને લઈને માર્ગદર્શિકા જાહેર તો કરવામાં આવી છે, પણ જોવાનું એ રહ્યું કે ઘટના બાદ આ માર્ગદર્શિકા અથવા તો નિયમોનું કેટલું અને ક્યારે પાલન થશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો ફરી એકવાર રાધનપુરની પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થઈ છે. ખેડૂતોના હિત માટે બનાવેલી કેનાલ કોની બેદરકારીના કારણે વારંવાર ઓવરફ્લો થાય છે તે પણ એક મોટો સવાલ છે. હાલ આ કેનાલ ઓવરફ્લો થતા 15 વીઘા વિસ્તારમાં પાણી ફરી વળ્યું છે, જેના પગલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોના મતે અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર આ નુકસાન તેઓને વેઠવું પડે છે, માટે વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમદાવાદથી પીપળી ડિસ્ટ્રિક્ટ તરફ જતી કેનાલ ઓવરફ્લો થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો ઉપર પાણી ફરી વળ્યા છે.
રાતના 3 વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે.
ખંભાળિયામાં આવેલી ઘી નદીના સફાઈ કામગીરી અંગે ન્યૂઝ 18ના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું. ખંભાળિયામાં આવેલી ઘી નદીમાં જળકુંભીના સામ્રાજ્ય તેમજ ગટરના ગંદા પાણીથી નદીનું પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે, જેથી ઘી નદીમાં ઉગી નીકળેલ જળકુંભીના કાયમી નિકાલ માટે પાલિકા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેથી સરકાર દ્વારા ગંદકીનો નિકાલ કરવા માટે 28.60 કરોડ ફાળવ્યા છે. વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ આવતા સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
ઘણા લાંબા સમયથી ગંદકીને કારણે આ નદીમાં ગાંડીવેલનું સામ્રાજ્ય દર વર્ષે જોવા મળી રહ્યું છે. આ બંને જગ્યાએ 28.60 કરોડ રૂપિયાના ખર્ચે સરસ મજાના પાઇપ દ્વારા નિકાલ, કેનાલ દ્વારા નિકાલ, પમ્પિંગ સ્ટેશન અને ગંદકીનું પાણી નદીની બહાર દૂર પડે એવી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા જામખંભાળિયાની નદીઓમાં ભળતું પ્રદૂષિત પાણીને અટકાવવા 28.60 કરોડની ગ્રાન્ટ નગરપાલિકાને ફાળવવામાં આવતા આનંદની લાગણી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ.
તો સાંતલપુર હાઈવે પાસેની રોડની કામગીરીમાં ગેરરીતિ થઈ હોવા